સુરત રેલવે પોલીસ સ્ટેશન પચીસ પ્રાંત ન્યાય રહેલો ગુનો રેલ્વે પોલીસ જીઆરપી ઇન્ચાર્જ નાયબ પોલીસ મહાનિરીક્ષક શ્રી પરીક્ષિતા રાઠોડ સાહેબ રેલવે ગુજરાત રાજ્ય અમદાવાદ તથા પોલીસ અધિક્ષક શ્રી અભય સોની સાહેબ પરે વડોદરા નાવ રેલવે ટ્રેનોમાં ચોરીના ગુનાઓ ન બને અને બનેલ ચોરીઓના વર્ષોધાયેલ ગુનાઓ શોધી કાઢવા અને આવા ગુનાઓ ફરીથી ન બને તે અંગે જરૂરી તકેદારી રાખવા સૂચનાઓ આપવામાં આવેલ જે અનુસંધાન નાયબ પોલીસ અધિક્ષક શ્રી ડી એચ ગોર સાહેબ સુરત વિભાગ સુરત નાઓની સૂચના તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એચડી વ્યાસ સુરત રેલવે પોલીસ સ્ટેશન નાવના સીધા માર્ગદર્શન હેઠળ તારીખ નવ નવ બે હજાર પચીસના રોજ પોલીસ હેડ કોન્સ્ટેબલ ઉમેશભાઈ પિત્બરભાઈ તથા વુમન પોલીસ હેડ કોન્સ્ટેબલ પનીનાબેન વિજયભાઈ નાવે સદર ગુનાના કામનો મોબાઈલ ફોન સીઈઆઈર પોર્ટલમાં એક્ટિવ આવતા સદર મોબાઈલ ફોન વપરાશ કરનાર એસટીઆર આધારે તેનું નામ સરનામું મેળવી તેના જણાવેલ સરનામે જઈ તપાસ કરતા હાજર મળી આવતા જેનું નામ ખલીલ સૌફ ઇબ્રાહીમ જાતે શેખ ઉંમરવર્ષ પચાસ ધંધો મજૂરી રહે ત્રણ ત્રણ હજાર એકોતેર चुमोतेर पठान वाड़ अकबर शहीद वालापो कंपनी नो गैलेक्सी ए फायस मॉडल नो ब्लू कलर मोन जो माइल फोन की किमत रूपये आठ हजार पांच सौ निमत्ता नो पंचनामा विगते कब्जे करी सूरत रेलवे पुलिस स्टेशन पार्ट ए रजिस्टर्ड नंबर पच्चीस भारतीय न्याय संहिता कलम ત્રણસો ત્રણ બે ત્રણસો સત્તર બે મુજબના ડિટેક્ટર રહેલ ગુનો ડિટેક્ટ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે